વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં યોજાનારી વિશાળ જાહેર જાહેરસભાને સંબોધવા આવી રહ્યા છે એ આગમનને ધ્યાને રાખીને સુરત શહેરમાં ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે ખાસ કરીને રોડ શો અને તેમના પ્રવાસ માર્ગને ધ્યાનમાં રાખીને શહેરના રસ્તાઓનું મેકઓવર કરવામાં આવી રહ્યું છે શહેરમાં પીએમના કાર્યક્રમ અને રૂપ સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયર અધ્યક્ષ પંડ્યાએ ખાસ આદેશો જાહેર કર્યા છે આ સાથે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત કાર્યક્રમની તૈયારી માટે સમીક્ષા બેઠક યોજી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં સુરત અન્ન સુરક્ષા સંસ્તૃતિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે આ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવી અને વન રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી લિંબાયત નીલગીરી મેદાન ખાતે પીએમના હસ્તે સુરત શહેરા જિલ્લાના બે લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અને યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ થશે સમીક્ષામાં કાર્યક્રમ માટેની તમામ વ્યવસ્થાઓ જેમાં બસ રૂટ કંટ્રોલ રૂમ પાણી પાર્કિંગ અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરાઈ હતી તો પચાસ હજાર ગરીબ વિધવા દિવ્યાંગ અને વૃદ્ધ લાભાર્થીઓના પરિવારોને અનાજ આપવાની યોજના છે બેઠકમાં ધારાસભ્યો કલેક્ટર પોલીસ કમિશનર અને તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મહત્વપૂર્ણ છે અને એના અનેક વિસ્તારોમાં કામગીરી ચાલુ છે પીએમ મોદીના પ્રવાસને ધ્યાનમાં રાખીને ખાસ કરીને અઠવા લાઇન્સ અને સર્કિટ હાઉસ નજીક મેટ્રો નિર્માણ કાર્ય હાલ પૂરતું ધીમી કરવામાં આવી છે જ્યાં મેટ્રો નિર્માણના કારણે સાઈઠ ટકા માર્ગ અવરોધિત હતો તે રસ્તા પર તાત્કાલિક મરામત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે આ તમામ વ્યવસ્થાઓ વડાપ્રધાનના આગમનને લક્ષીને કરવામાં આવી રહી છે જેથી પીએમ મોદીને એક સુશોભિત અને વ્યવસ્થિત શહેર જોવા મળે સુરતનો આ એક મેકઓવર ન માત્ર પીએમ મોદીના પ્રવાસ માટે પણ સમગ્ર શહેરવાસીઓ માટે એક નવી ઉર્જા લાવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ માટે સુરતના સર્કિટ હાઉસમાં વિસામો લેશે જેના કારણે ત્યાં પણ વિશેષ તૈયારીઓ થઈ રહી છે સર્કિટ હાઉસના અંદર અને બહાર નવા રંગ રોંગાન અને રિપેરિંગનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે આ સાથે જ પરિસરને વધુ આકર્ષક બનાવવા માટે નવા છોડ અને વૃક્ષો રોપવામાં આવી રહ્યા છે જેથી સમગ્ર વિસ્તાર હરિયાળો અને શાંત દેખાય સુરક્ષાના દ્રષ્ટિકોણે ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવા આવ્યો છે અને પીએમ મોદીના આગમન પહેલા સમગ્ર સર્કિટ હાઉસ કડક સુરક્ષામાં લેવામાં આવ્યું છે હાલ સુરત પોલીસ વિસ્તારની દેખરેખ રાખી રહી છે અને ટૂંક સમયમાં એસપીજી એટલે કે સ્પેશિયલ પ્રોજેક્શન ગ્રુપ સત્તાવાર સુરક્ષા સંભાળશે

ખાસ આદેશો જારી કર્યા છે જુદા જુદા ઝોનના આસિસ્ટન્ટ કમિશનરોને તેમના વિસ્તારમાં આવતા ઘરવિહણાઓને શિફ્ટ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે આ ઉપરાંત એરપોર્ટથી લિંબાયત અને અન્ય રૂટ પર રિપેરિંગ કલર વર્ક સફાઈ અને સુશોભન માટે જવાબદારી ફાળવવામાં આવી છે શહેરના તમામ મહત્વના રોડ અને બ્રિજ માટેની કામગીરીની સૂચનાઓ આપવામાં આવી છે જેમાં એરપોર્ટથી પીએમના કાર્યક્રમના સ્થળ સુધીના તમામ બ્રિજ પર પેચવર્ક પોર્ટવો રિપેરિંગ અને રિસરફેસિંગ કામ કરાશે કેબલ સ્ટેન બ્રિજ પર લાઇટરિંગ કાર્યરત રહે છે તે સુનિશ્ચિત કરાશે પીએમ ના રૂટ પરના સર્વિસ રોડ મેન કેરેજવે ફૂટપાથ ડિવાઇડર અને બીઆરટીએસ રીલ રિપેરિંગ અને કલર કરાશે જરૂરી સાઇનબોર્ડ બ્લિંકર કેટાય અને ટ્રાફિક સંકેતો લાગશે ડિવાઇડર અને ટ્રાફિક આઈલેન્ડની સફાઈ પ્રવૃતિ છોડ લગાવવાનું ગાર્ડન વિભાગ દ્વારા સુશોભન કાર્ય તેમજ ખાનગી મિલકતોની દિવાલ પર ડેકોરેટિવ ફાઇટિંગ કરાશે ના સ્ટ્રીટ લાઇટ પર ગેરકાયદેસર બેનર સ્ટીકર દૂર કરાશે લટકતા વાયરો દૂર કરવામાં આવશે અને સીએનડી વેસ્ટ ડેબરી સટાવાશે